હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃત, એમાં એકમ સાત છે કરોતી, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં પ્રથમ તો આ રીતે જ કરવાનું છે. તમે જોઈ શકો છો, જે ચિત્રો આપેલા છે એની સામે શું ક્રિયા કરે છે એ ક્રિયા આપણે લખવાની છે. પહેલાંમાં લિખતી, બીજામાં ખેલતી, ત્રીજામાં ચલતી, ચોથામાં ગાયતી, પાંચમામાં શૃણોતી, બરાબર? આ રીતે. પછી પ્રશ્ન બે છે, ઉદાહરણ મુજબ ક્રિયાપદમાં પરિવર્તન કરીને લખો. તો આ રીતે આપણે એના જવાબ લખવાના છે. ક્રીડતી, વદતી, ચલતી, નમતી, પઠતી, બરાબર, અટતી અને ગચ્છતી, આ રીતે જવાબ લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. ક્રીડ લખીશું પણ ક્રીડતી એમ બાલક હસતી, શિક્ષક પઠતી, મીરા નૃત્યતિ, મોહન ચલતી, સચિન ક્ષિપતી અને નીતા ગાયતી, બરાબર? આ રીતે જવાબ લખવાના છે. પછી પ્રશ્ન ચાર, વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખવાનું. પહેલામાં પઠતી સ, બીજામાં નમતી સ, ત્રીજામાં અપવિશતી, ચોથામાં વદતી, અતિષ્ઠાતી, દદાતી, શૃણોતી, ક્ષિપતી, પીવતી અને નૃત્યતી. પછી આપણને ચાવી આપેલી છે, ઊભી ચાવી, એના આધારે આપણે એનું સંસ્કૃતમાં લખવાનું છે. ક્રિયાપદને શું કરવાનું છે? સંસ્કૃત શબ્દ કરીને લખવાનું છે. અને આ સાથે આપનો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.